ચકલી ઉડે કાગડો ઉડે ગાય ઉડે કોયલ ઉડે કબૂતર ઉડે બળદ ઉડે ચકલી ઉડે Aku udah, <tisAlong> udah, ude, udah, ude, udah, ude, udah, ude, udah, ude, udah, ude, udah, ude udah, ude udah કબૂતર ઉડેલ ઉડેલિયા ઉડે ભેસ ઉડે ચકલી ઉડે કબૂતર ઉડેલ ઉડે બકરી ઉડે ઉડે કલકલ્યા ઉડે કબૂતર ઉડે ઉડે અને એનું શરીર પર વજનદાર હોય ને પ્રાણીનું નું અને પક્ષી નું હલકું શરીર હોય એટલે ઉડી શકે પ્રાણીઓ ના ઉડી શકે સમજી ગયા સરસ વેરી ગુડ